પાટડી તાલુકાની શ્રી મોટી મજેઠી પ્રાથમિક શાળા ખાતે ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. પાટડી તાલુકાની શ્રી મોટી મજેઠી પ્રાથમિક શાળા ખાતે સીઆરસી કક્ષાએ ગણિત અને વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનનો પ્રારંભ સીઆરસી કોઓર્ડિનેટર હિતેશ કુમાર પરમારના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. કમાલપુર ક્લસ્ટર 10 શાળાઓના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓને તેમની મહેનત માટે પ્રમાણપત્રો અને શૈક્ષણિક કીટોથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેનાથી તેમની અભ્યાસ પ્રત્યેની લાગણીમાં વધારો થાય. આખા દિવસના કાર્યક્રમ દરમિયાન બપોરે ભોજન અને સાંજે ચા નાસ્તાની ઉત્તમ વ્યવસ્થા હતી, જે આખા કાર્યક્રમને સુગમ અને સફળ બનાવવામાં મદદરૂપ બની હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી મોટી મજેઠી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી પિંકલબેન શેઠ અને શાળાના તમામ સ્ટાફ સભ્યોએ મહત્વપૂર્ણ યોગદાન આપીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ઇન્ડિયા ક્રાઇમ કવરેજ ન્યૂઝ સાથે Munna Vahora, Viramgam.
પ્રવેશ દ્વાર આપ્યો આપણને અને અહીંયા સરસ મજાનો કાર્યક્રમ કરીને ખૂબ મજા આવી, બાળકોને ખૂબ મજા આવી હશે, કારણ કે અહીંયા જે વાતાવરણ છે એ જુઓ તમે કે એકદમ એટલું અહીંયા જે બાંધકામની દ્રષ્ટિએ જોશો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંઈ પણ જુઓ તમે, તમને એમ થાય કે મારી પણ શાળા આવી હોવી જોઈએ. દરેકને એવું મનમાં ફિલિંગ થાય, બહારથી આવેલા હોય છે એમને, કે મારી પણ આવી મોટી શાળા હોય અને આવામાં હું ભણતો હોય, બરોબર. તો એના માટે તમામે તમામ જે છે એને ખૂબ સાથ સહકાર આપ્યો, મારી સાથે રહ્યા અને આપણે અંતિમ નિર્ણય તરફ જઈ શક્યા એ માટે તમામે તમામનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું. વંદે માતરમ, જય હિન્દ.